હેલો, કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે 21/7/2024 અને સન્ડે, રવિવારનો દિવસ એટલે આનંદનો દિવસ, રજાનો દિવસ. ફેમિલી સાથે બેસી અને શાંતિથી જે સુખની પળો એમની સાથે વિતાવવાનો સમય. મિત્રો, આજે આપણે આપણા એપિસોડ નંબર 5, Dil ki baat. આપણે અત્યાર સુધી 4 એપિસોડ બનાવી ચૂકેલા છીએ. મારા દિલની વાત શેર બજાર માટે કરવા માટે આ પાંચમો એપિસોડ આપણે બનાવી રહ્યા છીએ. મિત્રો, શેર બજાર એ શું છે એ આપણે જાણીએ કે શેર માર્કેટ એ શું કહેવા શું માગે છે. આ બધા શેર બજાર શેર બજાર કરીને ધડાધડ અંદર ઘૂસ્યા કરે છે, તો એ શેર બજાર એકચ્યુઅલી છે શું? તો આપણે એના વિશે આપણે થોડું ડિસ્કશન કરીએ મિત્રો. તો શેર માર્કેટ એટલે કોઈ પણ એક લિમિટેડ જે કંપની હોય, દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું કે ભાઈ કોઈ પણ પહેલાં એક દુકાન ચાલુ કરી, દુકાન ચાલુ કર્યા પછી એણે 5 દુકાનો કરી, 25 દુકાનો કરી, 500 દુકાનો કરી, આખા ભારતમાં એણે 5000 દુકાનો કરી અને 5000 દુકાનો કરીને પછી એણે લિમિટેડ કંપની બનાવી દીધી. એક જ જગ્યાએથી હેન્ડલિંગ થાય, વન ટાઈપ ઓફ ડીમાર્ટ સમજી લો. તો એ કંપની બની જાય અને એમાં પાછા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ બને. બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જે એમાં નિમાય એમાં સીઈઓ હોય, એમડી હોય અને અલગ અલગ પદ બધા ધરાવતા હોય. ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય, એમડી હોય, સીઈઓ હોય, વાઇસ સીઈઓ હોય, માર્કેટિંગ એક્ઝિક્યુટિવ ઓફિસર હોય. એટલે આ જે કંપની કામ કરતી હોય એ કંપનીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નિમાય, બધાને પોતપોતાનું પદ આપવામાં આવે, એની જવાબદારી સોંપવામાં આવે અને એ કંપની રન થતી હોય છે. પ્રોફિટ કરી અને પછી એ કંપની શું કરે કે હવે 100% ભંડોળ જે હોય એને શેર માર્કેટ એટલે કે એના શેર્સ બહાર પાડે કે ભાઈ 100 શેર આપણી પાસે કંપનીના છે, તો આપણે હવે એમાંથી 25% શેર્સ આપણે બજારમાં પબ્લિકમાં લિસ્ટિંગ કરાવીએ, 75% પોતે રાખે, પ્રમોટર્સ પાસે હોય.
25% એ લોકો લિસ્ટિંગ કરાવે તો 25%માંથી શું થાય કે એમાં એફઆઈઆઈ આવે, ડીઆઈઆઈ આવે, ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર આવે, આ બધા એમાં ઇન્વેસ્ટ કરે, રિટેલ ઇન્વેસ્ટર આવે અને એ બજારમાં લિસ્ટિંગ થાય એટલે એ કંપની જેવી ગ્રોથ કરે એ પ્રમાણેનું એ શેરની અંદર ઉથલપાથલ જોવા મળે. આનું નામ શેર બજાર. માની લો કે રિટેલ ઇન્વેસ્ટરે એમાં 500 શેર લીધા ડીમાર્ટના, તો રિટેલ ઇન્વેસ્ટર જે ખરો, જેને પાસે શેર પડ્યા છે, એ એ કંપનીનો ભાગીદાર કહેવાય. શું કહેવાય? ભાગીદાર. કારણ કે 100 શેર્સ હતા, એમાંથી 25 શેર આ લોકોએ બજારમાં પબ્લિકમાં મૂક્યા અને પબ્લિકે જેણે ખરીદ્યા એ એ કંપનીનો ભાગીદાર થયો કે ના થયો? એના પ્રોફિટમાં હકદાર થયો કે ના થયો? એટલે જે પણ ડિવિડન્ડ વેચવામાં આવે એ 100% 100% જે ભાગ છે એ ભાગ પાડવામાં આવે અને એને ડિવિડન્ડ રૂપે વેચવામાં આવે. એટલે ઘણી વખતે તમે જુઓ વેદાંતા લિમિટેડ, પછી સારી સારી કંપનીઓ NTPC, ONGC, Coal India, Power Grid, આ બધા શું કરે છે? એ અમુક ડિવિડન્ડ આપે, નફામાંથી અમુક ડિવિડન્ડ આપે, અમુક ગ્રોથ રૂપી રવા દે, અમુક એડવર્ટાઇઝિંગ ખર્ચા બાદ કર, આ બધું જે હોય એ કંપનીના ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે ચાલતું હોય. એટલે આપણે શેર બજારમાં આ જે વસ્તુ હોય કે ભાઈ રોકાણ આપણે કર્યું તો એ કંપનીના આપણે ભાગીદાર થયા. અત્યારની જે ઇન્વેસ્ટર, અત્યાર હાલના જે ઇન્વેસ્ટર છે એ લોકો શું કરે છે કે શેર બજારને એક માનસિક તૌરથી એવું વિચારી લે કે ભાઈ ઉપર જાય એટલે વેચવાનું, નેચર આવે એટલે ખરીદવાનું, પણ કંપની શું છે એ તો એમને ખબર જ ના હોય. એમને આડે ધડ રોકાણ કર કર કર, આડે ધડ પૈસા નાખી દે. પેલો કે ભાઈ આ સારો છે, આ લો ઠોક્યા. પેલો કે આ સારો છે, આ લ્યો ઠોક્યા. ગમે તેમ પણ રોકાણ કરીને બેસી જાય. તો મિત્રો, આ દિલ કી બાતનો જે આ એપિસોડ બનાવવાનું મુખ્ય કારણ આ જ છે કે શેર બજાર એ એક સટ્ટો નથી. શેર બજારમાં તમારે તમારે રોકાણ કરી અને એ કંપનીમાં ભાગીદાર બનો અને એમાં તમે હિસ્સેદારી નોંધાવી, તમે લોંગ ટાઈમ જેમ જેમ કંપની ગ્રોથ કરશે એમ એના શેરનો ભાવ વધશે, એમાં ડિવિડન્ડ મળશે, એમાં બોનસ મળશે, એમાં એક્સ ડિવિડન્ડ મળશે, બધું મળશે તમને.
પણ તમે શું કરો છો કે એ શેર બજારને સટ્ટાકીય ભાગરૂપે આપણે લઈ અને એને ટ્રેડિંગ કરવા માંડીએ છીએ. નીચે લ્યો, ઉપર વેચી દો, નીચે લ્યો, ઉપર વેચી દો, ફટફટ કરવું જોઈએ એવું ના નથી પાડતો, પણ શેર બજારમાં આ એક વસ્તુ મગજમાં ખાસ આપણે બેસવાનું. ઘણા ઇન્વેસ્ટર શું હોય, જે નવા આવતા હોય એમને આ વસ્તુની ખબર જ નથી હોતી કે શેર માર્કેટ એકચ્યુઅલી છે શું. એટલા માટે મિત્રો કે શેર બજાર એ એક જાતનું ઇન્વેસ્ટમેન્ટ છે. એ કંપનીમાં આપણે રોકાણ કરીએ છીએ, એ કંપનીનો ગ્રોથ થશે એમ આપણને પણ ગ્રોથ થશે. એટલા માટે સારી કંપનીમાં અમે કહીએ છીએ. હજુ એક વિડીયો હું એવો બનાવવાનો છું કે જે ફંડામેન્ટલ ચેક કઈ રીતે કરવાના, સ્ટ્રોંગ કઈ રીતે છે કંપની, એ આપણે કઈ રીતે ચેક કરવાનું, એના માટે એક વિડીયો બનાવીશ. બીજો એક વિડીયો બનાવવાનો છું, એમાં મ્યુચ્યુઅલ ફંડમાં કઈ રીતે એસઆઈપી કરવી જોઈએ અને મ્યુચ્યુઅલ ફંડમાં કઈ રીતે રોકાણ કરવું જોઈએ, એનો એક વિડીયો હજી બનાવવાનો છું. પણ Dil ki baat તમારે મારા જે એપિસોડો આવે એમાં ખાસ જોવાનું કે જે તમારે શેર બજારમાં જે સટ્ટાકીય કોઈપણ જાતનું આપણે ટ્રેડિંગ ના કરતા. હા, તમે માની લો કે 500 રૂપિયા રોકાણ કર્યું છે કોઈ શેર્સમાં, માની લો કે તમે એલએનટી 3200 રૂપિયે કે 3500 રૂપિયે ખરીદેલા છે 50 શેર, 3800 થયો એટલે સ્વાભાવિક છે કે કંપનીનો ગ્રોથ થયો, કંપનીનો શેર વધ્યો. કંપનીનો શેર વધ્યો એટલે એ કંપનીમાં આપણે 3800 રૂપિયા આવ્યો એટલે આપણે શું કરીએ, 10% પાછો એમાં આપણો હિસ્સો વેચવાનો. આપણે માની લો કે 50 શેર હોય તો 5 શેર વેચવાના, પાછો 4000 થાય એટલે બીજા 5 શેર વેચવાના, 4200 થાય એટલે 5 શેર વેચવાના, આપણે પ્રોફિટ લેવાનો. કેમ કે કંપની સ્ટેગ્નન્સીવાળી ગ્રોથ બતાવી રહી છે, આપણે પણ આપણી રીતે ધીમે ધીમે વેચાણ કરતા રહેવાનું, પાછું નીચે આવે તો ખરીદવા થશે. એટલે શેર બજારમાં તમે સિસ્ટમેટિકલી ઇન્વેસ્ટમેન્ટ કરતા રહો અને સારું એવું વળતર તમે મેળવી શકશો. કેમ ન મળે વળતર? લાંબા ગાળે સારી કંપનીમાં રોકાણ કરેલું હશે તો આપણને કોઈ ચિંતા નથી. હા, ઘણા લોકો શું કરતા હોય છે ભાઈ, ટિપ્સો આપે, આ લઈ લો, ઢીકણું લઈ લો, બધું લઈ લઈને ભેગું કરીને પછી એને તમે શું કરો એના વિશે કંઈ ખબર તો હોય નહીં. એટલે તો હું ઘણી વખત કહું છું કે આ કંપની વિશે તમે સર્ચ કરી ગૂગલમાં અને એમાં તમે જુઓ કે એનો ગ્રોથ કેવો છે, એના ફંડામેન્ટલ્સ કેવા છે, એના એનાલિસિસ કરીને પછી તમે એમાં રોકાણ કરો. કોઈ પણ કંપનીઓમાં રોકાણ આજે તમે જુઓ, ઘણી બધી કંપનીઓ એવી છે કે જે નીચેના લેવલથી ઉપરના લેવલ તરફ ગ્રોથ કરતી હોય છે.
ઘણી કંપનીઓ છે એવી કે જે નીચેના લેવલથી ઉપરના લેવલ સુધીનો ગ્રોથ કરતી હોય છે. તો એવામાં તમે નીચેના લેવલથી તમે રોકાણ કરેલું હોય તો તમે એ જ વસ્તુ ઉપર જાય ત્યારે તમે વેચવા થઈ શકે. એટલે મિત્રો, હંમેશા સારી કંપનીમાં રોકાણ કરવાનું. કોઈપણ શેર બજારમાં આપણે જ્યારે પણ રોકાણ કરીએ ત્યારે કોઈપણ કંપનીમાં, ટ્રસ્ટેડ કંપનીમાં આપણે રોકાણ કર્યું હોય, એ કંપનીના ગ્રોથ, છેલ્લા 5 વર્ષના ગ્રોથ જોવાના, એનું સ્ટેગ્નન્સીવાળું એનું રિઝલ્ટ જોવાનું. આજે હું તમને એક નોર્મલમાં નોર્મલ કહી દઉં ને, એક ઉદાહરણ આપું તમને, તો એનટીપીસી, પાવર ગ્રીડ, આઈટીસી, દર 3-4 વર્ષે આ આઈટીસીને બધા 3-4 વર્ષ થાય ને એટલે આ લોકોના પ્રોફિટ ડબલ થઈ જાય છે ભાઈ. તમે આ બધું તો માર્ક કરતા જ નહીં હોય. દર 3-4 વર્ષ થાય ને, 5 વર્ષ થાય એટલે તમે જોજો, આ 2000 કરોડ નફો કરતા હોય ને તો સીધા 4000 કરોડ કરતા હશે 4 વર્ષ પછી. કારણ કે દરેક ક્વાર્ટરમાં 5%નો ગ્રોથ આવે, દરેક ક્વાર્ટરમાં 5% એ લોકો ઊંચો પ્રોફિટ બતાવે એટલે શું થાય? વર્ષના 4 ક્વાર્ટર આવે, 20% પ્રોફિટ થયો, 5 વર્ષે શું થાય? અરે સોરી, 20% વધ્યો નફો એનો. પછી એવા સીધા 5 વર્ષ ગણો એટલે 20 ગુણ્યા 5 થઈ ગયા ડબલ. 20% ગુણ્યા 5 કરો એટલે 100% થઈ ગયા ને. એટલે તમારે સીધા 2000 કરોડ નફો જે બતાવતા એ 4000 કરોડ બતાવે. એટલે આ લોકો નફો ડબલ કરી દે છે. તો એમના શેર્સ પણ એ પ્રમાણે ઘણી વખતે કોઈ શેર્સ ધીમા પણ ચાલતા હોય, પણ એ લોકો ડિવિડન્ડ પણ આપતા હોય છે. આઈટીસીને બધા જુઓ, ડિવિડન્ડ કેટલા સરસ આપે છે. આવું બધું રોકાણ કરો અને શાંતિથી રોકાણ કરો અને અમુક કંપનીઓમાં રોકાણ કરીને સૂઈ જાઓ, તમને પ્રોફિટ મળશે મિત્રો. અચ્છા, બીજું એક ખાસ કહેવાનું કે આપણા સબસ્ક્રાઈબર મિત્રો અને બધા માટે આપણે સુપર thanks ચાલુ કરેલું છે. આપણે જે પણ તમે વિડીયો જોતા હશો એમાં લાઈન આવતી હશે, એમાં એ લાઈનની અંદર તમને સુપર thanks જોવા મળશે. તો સુપર થેન્ક્સમાં તમને જો વિડીયો સારો લાગે, તમને તમારા કોઈ શેર્સમાં એવું લાગે કે પ્રોફિટ થયો છે કીર્તિભાઈની કોઈ વાતથી, અને જો તમારે ગિફ્ટ રૂપે 100, 200, 500 રૂપિયા કદાચ કંઈક આપવું હોય તો તમે સુપર thanks તરીકે એમાં આપી શકો છો.
બીજું મિત્રો કે આપણે મેમ્બરશીપ પણ જોઈન કરવા માટે ચાલુ કરી દીધેલું છે. આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, એટલે જેને પણ જોઈન થવું હોય તો આપણે સ્પેશિયલ એમના માટે લાઈવ વિડીયો પણ બનાવીશું પર્ટિક્યુલર મેમ્બર્સ માટે, જેણે મેમ્બરશીપ લીધી હશે એના માટે. અને એમના જે પર્ટિક્યુલર ક્વેશ્ચન્સ છે એના ચેટિંગ દ્વારા એમને એનો આન્સર પણ આપણે આપીશું. અને બીજું કે એમને ક્યાંય પણ એવી કોઈ જરૂરિયાત હોય ને ચેટ કરે તો આપણે લાઈવમાં તરત જ આપણે જવાબ આપીશું. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આવનારું વીક બજેટમય છે, એટલે આવનારું વીક તમારા માટે ખૂબ સારું રહે. આ દિલની વાત મેં તમને કરી કે શેર બજાર એકચ્યુઅલી શું છે, તો એ ખરેખર તમને ગમી હશે એવી આશા રાખું. Thank you very much. ખૂબ ખૂબ આભાર.